દિલીપ દોઢિયા, દિલીપભાઈ આવો. એ છે, at work people make mistakes, how do you manage? If you do not react, it continues or you will be seen as inefficient. શેનું કામકાજ છે તમારે?
ફેક્ટરી, ગાદલા બદલાવાની.
કેટલા માણસો છે એમાં?
200.
તમારું શું પોસ્ટ પર છો?
The manager.
તે લોકો કામમાં જરાક ઢીલા હોય.
ઢીલા હોય, ભૂલ કરે.
હા, તો એને તો બતાડવી તો પડે જ ને બધી. પછી ફેરફાર કરે છે લોકો? હા, તો સમજાય સમજાઈને કરો તો ઉત્તમ છે. ફર્સ્ટ સ્ટેપ એ લેવો. પછી કોઈક દાડો વડવા પડે તો ડ્રામેટિક વડો. અને ત્રીજું સ્ટેપ કહેવાય કે જો આવું ને આવું કરીશ ને, જો સાહેબને ખબર પડશે ને તો એ કાઢી મૂકે, તો પછી મારે કંઈ ઉપાય નથી, એટલે મારે રિપોર્ટ કરવો પડશે ત્યારે મુશ્કેલી પડશે. એની કરતાં તું જોર માર, સરસ થઈ જા. એટલે છેલ્લો રાખવું એ તો એ વીટો પાવર કોઈક દાડો વાપરો. રોજ સમજાવી પટાઈને કામ લો. સમજે છે ને થોડો થોડો ઇમ્પ્રૂવ થાય છે ને બધા.
સમજે, પણ 200 હોય એટલે દરરોજ કોક એક જણ એવો મળે આપણે.
હા, ભટકાય આપણને. હા, આપણે હવે તમે જ્ઞાન લીધું ને, હવે તમે ક્યારે લીધું?
ના લીધું. નીરુમા.
તે વખતે ને તો જ્ઞાન થોડું થોડું પાંચ આજ્ઞા વાપરવા માંડી છે ને. હરકોરમાં શુદ્ધાત્મા જુઓ, બગડ્યું સુધર્યું વ્યવસ્થિતના જ્ઞાનમાં. હા, બહાર ડ્રામેટિક બોલાય, હે ધ્યાન રાખ, આવું ના કરાય, પણ અંદર એને નિર્દોષ જોજો. તો શું થશે? બીજી વખત એ ભૂલમાં પોતે પાછો ફરશે. અને જો તમે અહંકારથી એને દબડાવશો તો એ ભૂલમાં રિપીટેશન કરશે. એટલે તમે જ્ઞાનથી જેટલું જશો એટલું બહુ સરસ રિઝલ્ટ આવશે. સમજાય છે ને? અને ધારો કે તમને કોઈક દાડો ગુસ્સો આવી ગયો, આવે બે ત્રણ દાડે એકાદ વખત આવી જતો હશે, એટલે સમજે નહીં, એટલે એની જ રિપીટેશન ભૂલ કરે, એટલે તમે પ્રતિક્રમણ કરો રાત્રે બેસીને કે ના, આપણે એના શુદ્ધાત્માને માફી માગો, એ શુદ્ધાત્મા ભગવાન, આની જોડે મારે કોઈ રાગદ્વેષ નથી, કોઈ વેરઝેર નથી રાખવું, એ ભૂલ થઈ એની માફી માગું છું, એને સમજાવી શકાય, એને સમજે, એની સદબુદ્ધિ આવે, સારું કામ કરે એવી પ્રાર્થના કરું છું, મારે આ ક્રોધ કરીને દુઃખ આપ્યું, માફી માગું છું, આવી ભૂલ નહીં કરવાની શક્તિ આપો.
બરાબર.
દિલથી 5-10 મિનિટ માટે માફી માગશો ને એટલે વેર નહીં બંધાય. કારણ આપણે પગાર લઈને કામ કરવું અને વેર બાંધવું એ વધારાની આઈટમ એક્સ્ટ્રા શું કામ કરીએ? એક્સ્ટ્રા આઈટમ ના કહેવાય.
હા, વેર ના બંધાય તે ઉકેલ લાવો. ડ્રામેટિક થોડુંક કોક દાડો ખખડાવીએ પણ ડ્રામેટિક હશે ને તો એને અંદર હાર્ટમાં દુભાશે નહીં, અને એ સમજે કે આપણે કામ બરોબર નથી કરતા એટલે સાહેબ બૂમ પાડે છે, સાહેબ દિલના ભલા છે. અને તમારું 10 વખતમાંથી 1-2 વખત જ, 8 વખત તમે ચલાવી લો અને એકાદ વખત વળો ને તો એમાં ફરક પડે. આપણે શું થાય, 8-10 વખતમાં પહેલી વખત ધડાકે ફટાકડો ફોડી નાખીએ તો એ લોકોના મગજ બગડી જાય પછી. એવું આપણે ના કરો, આપણે 2-4 વખત તપ કરો થોડું, એને સમજાવીને કામ લો, સમજાવીને કામ લો. 10માંથી 6 વખત તો સમજાવીને કામ લો. પછી ના તો કે ભાઈ તું આવું જો સમજાવું છું ને તો નહીં કરે, પછી તને વળવો પડશે મારે. પછી 2 વખત વળવાના, પછી જરાક વધારે વળવાનું, પછી વઢ્યા પછી પાછું પ્રતિકોણ જોરથી કરવાનું. 10 ઇન્ટેન્સિટી વઢો તો 100 ઇન્ટેન્સિટીથી પ્રતિકોણ કરવાના કે મારે ભાગે આ ક્યાં આવ્યા, મારે કોઈ જોડે માથાકૂટ કરવી નથી, મારે છૂટવું છે. અને જેમ જેમ તમારું કકળાટ કરવાનો ભાવ બંધ થઈ જશે ને તો એ લોકો ડાયા મળશે તમને. તમારો હોય ને માણસો તો વડવા જ પડે તો જ સુધરે, વડીએ તો જ કામ કરે, તો તમને એવા જ ભેગા થશે, વડ્યા જ કરો અને ભેગા થયા કરશે. હું તો ચલાવી જ લઉં, જરા મોડો આવે હું ના ચલાવું, બરાબર કામ ના કરે ના ચલાવું. જેટલા તમારા અભિપ્રાયો છે ને, આગ્રહો, એ આગ્રહનું કાઉન્ટરવેટ તમને ભેગા થાય છે. જેમ જેમ તમારા આગ્રહ છૂટતા જશે, હા તમે ભાવના ચોખ્ખી રાખો, સારામાં સારું કામ થાય, બેસ્ટ કામ થાય. માણસથી આપણે ભૂલો કરી તો માણસ ના કરે કોઈક દાડો ભૂલ. થોડું થોડું ચલાવો, પણ ચલાવો એટલે સમજાવો, પટાવો, વાળો. પેલું ઇન્સેન્ટિવ હોય છે ને અમુક, કે જો એક વધારે આટલું કરે તો એને આટલું આપીશું, તો કંઈક રાખો, કંઈક નાસ્તો આપો, કંઈક ખવડાવો, કંઈક ગિફ્ટ આપો, ડેવલપ કરો કંપનીઓમાંથી પણ, કંપની તરફથી કરો કે જો આવો પગારમાં તમને આટલો વધારે મળશે કે આટલું બોનસ, જો હોય છે બધા ઘણા રસ્તા હોય, એ ટેકનિક શીખીને કરો એટલે એને ઉલ્લાસ આવે, પૈસા વધારે મળે, એને હેલ્પ થાય જીવનમાં, અને હોંશે હોંશે કામ કરે. એટલે એ બધા રસ્તા શોધી કાઢો. અને ના તો છેવટે પોતાના ખિસ્સામાંથી કોઈક દાડો નાસ્તો કરાવવાનો એ લોકોને. શું કંપની પૈસા આપે કે ના આપે, આપણે કરાવો, ખુશ રાખો મન બધાના, તો એ લોકો આનંદમાં પછી વધારે કામ કરે છે અને પ્રેમ લાગશે ના અમારા સાહેબ અમારું રક્ષણ સારું કરે છે. સમજાય છે ને?
સમજાય છે.
અને આપણા જે દોષો ઊભા થતા હોય ને કે એની માટે એની મિસ્ટેકમાં આપણને જે અભિપ્રાય બેસી જાય કે આ તો ચલો ઢીલો છે ને કામ જ નથી કરતો, બગાડે જ છે, એ વખત અભિપ્રાય બેઠો એટલે પછી વારંવાર જ્યારે જુઓ ને ત્યારે પેલું હાજર થાય. હવે એણે એક વખત બગાડ્યું પણ દર વખતે બગાડે એવું ના બને. આપણા મગજમાં બેસી ગયું એટલે પછી એને એ દ્રષ્ટિએ જ જોઈએ, પછી ચેકે કરીએ, તારું મને કામ જોવા દે, તું ઊંધું કરે છે, એટલે એને બહુ દુભાઈ જાય. એ અભિપ્રાય ધોઈ નાખો. અભિપ્રાય રાખીને પછી વ્યવહાર કરશો ને માણસો બગડતા જશે. એટલે શુદ્ધાત્મા જુઓ, વ્યવસ્થિત ગોઠવો, ફાઇલ ગોઠવો, 5 આજ્ઞાથી તમે વ્યવહાર કરશો એ લોકો સાથે તો એવો દીપ છે તમને એ લોકો દેવ જેવા માનશે. અમારા સાહેબ દેવ જેવા માણસ છે કે છે, અને નહીં તો પેલા કકડાટ ચાલ્યા કરશે તમારા આખી જિંદગી.
જય સચ્ચિદાનંદ.
તમે શુદ્ધ આત્માનું સમજાવ્યું એ સમજ પડી, પણ જે આત્મહત્યા કરે એનું શું થાય?
એનું કશું ના થાય તો ફરી જન્મ લે, બીજા શું થાય? આત્માની હત્યા થતી જ નથી.
ઘણાને કે સુઈસાઇડ કમિટ કર્યું
હા, એ કરે, પણ આત્માની હત્યા નથી. પોતે આ દેહ છોડી દે છે ને બીજા દેહમાં જશે.
એટલે એના વધારે કર્મો બંધાય કેવી રીતના?
ના ના, એવું કશું નહીં. એનો જે હિસાબ હોય એ પ્રમાણે આગળ વધવાના.
ઓકે,
કોકને મેં એવો નિયમ એવો છે કે એક વખત આત્મહત્યા થાય ને તો 7 અવતાર થવી પડે. જેમ એક વખત દડો નાખો એટલે કેટલા ટપ્પા પડે?
હા,
7 વખત ટપ્પા પડે. એવું ને એવું રિપીટેશન થાય. આપણને ખબર નથી એનું પહેલું છે કે છેલ્લું છે બને, પણ આપણે બહુ ઊંડા ઉતરવું નહીં.
છેલ્લું છે, બરાબર.
એના શુદ્ધાત્માને પ્રાર્થના કરી અને સદગતિ પામો, ઊંચા આગળ મોક્ષના માર્ગે આગળ વધો, પ્રાર્થના કરીને મૂકી દો.
બરાબર,
કે એનું તો કેવું છે, અજ્ઞાન હોય ને તો બિચારાને ગતિઓ ચારે ગતિમાં ચાલુ જ છે.
હા,
અને જ્ઞાન હશે તો એક બે અવતારમાં મોક્ષના માર્ગે ચડી જવાનો છે. એક બે અવતાર, 3 અવતારમાં મોક્ષ થઈ જશે એનો.
બરાબર,
એટલે આપણે આ જ્ઞાન પામે એવી ભાવના કરવી બધા માટે.
હા,
બીજો બધો તો બહાર દુનિયામાં તો એવું જ છે, હવે કઈ જગ્યાએ જશે ને ક્યાં જશે કંઈ ખબર નથી બિચારા. ચાર ગતિમાં ભટકવાનું છે.
બસ એ પ્રાર્થના જ કરવાની. જય સચ્ચિદાનંદ.
એ ધારો કે આપઘાત કરનારો બચી ગયો તો પછી એનું ઓછું હશે એટલું તો બચી ગયો, પણ આપણને ભેગો થાય તો આપણે કહ્યું તું પ્રતિક્રમણ કર, પસ્તાવો લે કે મારે આવા આપઘાત કરવા નથી, જીવન કંઈ સસ્તું નથી, વેડફી નાખવા જેવું નથી, એની કરતાં સરસમાં આ કંઈક બીજો રસ્તો પકડ, પ્રતિક્રમણ કર, કંઈક એને રસ્તા બતાડીએ આપણે. અને પાછો એને કંઈક એમાં આપઘાતનું મૂળ કારણ શું હોય છે? એનો અહંકાર એટલો બધો ભગ્ન થાય છે કે બધેથી જીવવાનો આધાર રહ્યો નહીં, કે મારું કોઈ નહીં દુનિયામાં. અને છેલ્લામાં છેલ્લો આધાર હતો ને એ વ્યક્તિ તરફથી જરાક ઉશ્કેરાટ કે ગુસ્સો આવે ને એટલે એટલો બધો ભાંગી પડે કે મારું કોઈ દુનિયામાં, હવે આ દુનિયામાં જીવા જેવું જ નથી. એટલે પછી પાટા ઉપર આવીને સૂઈ જાય, ચાલુ ટ્રેન પેલા તે કપાઈ જાય. હવે એ અહંકાર એટલો બધો દુભાઈ છે એનો, એટલે એવા આત્મહત્યાનો જે ભાવના થઈ હોય છૂટવું છે એમ કરી એને કંઈ કે ના ના તું આવું નથી, તું આમ છે તેમ પોઝિટિવમાં ઘાલો એને, એને કહે તું આટલું કર તો ચાલ હું તને આટલી હેલ્પ કરીશ, તેમ હેલ્પ કરીશ, તો બહાર નીકળી જા, આવું કે જિંદગી બગાડાય નહીં. આ મનુષ્યપણું એટલું સસ્તું નથી કે વેડફી નાખવા જેવું છે. બોલો આ તો રાત પછી દાડા નથી આવતા? હા, હમણાં ખરાબ કર્મ પૂરું થશે, સારું આવશે, શું કામ તું આપઘાત કરે? અને જે છે તે શક્તિમાં પ્રાર્થના કર, બધા રસ્તા નીકળશે. એને ખેંચી અમે તો કહ્યું, દાદાએ તો કહેવડાવ્યું હતું જેને આપઘાત કરવો હોય તો અમને મળીને પછી કરજો. એટલે અમે તો કહે ભાઈ અમારી પાસે લઈ આવજો, ફોનથી વાત કરાવજો, મળાવજો, પ્રાર્થના કરીશું આપણે એને, પાછો ફરી જાય. કારણ બગાડવા એવી મનુષ્યપણું બગાડવા જેવું નથી. ખોટ કે ને લખ 84માં આપણા તો કહે છે કોક વખત મનુષ્યપણું મળે, અને આવું મળ્યા પછી એ ગુમાવી દે આવું, પછી ફરી ક્યાંથી સાંધો મળશે ને? નહીં જ્ઞાની ભેગા થાય, નહીં જ્ઞાન ભેગું થાય, કેટલા અવતારો રખડી પડે. અમે રખડેલા તો છે જ, એમાં પાછું ફરી કંઈક ચાન્સ હતો, સ્ટેશન આવ્યું ને ટ્રેન પકડાય પાછું ઉતરી ગયો, ગયો, રખડી પડે પાછો. એટલે એને વાળી લેવાનો ઉપાય કરવો આપણે. સુરેખા, મૃત્યુની વ્યાખ્યા સમજાવશો? કોણ સુરેખાબેન તમારું છે? કુટુંબીજનોને તે સમયે તથા પછીના દિવસોમાં કેવી રીતે વર્તવું જોઈએ? મૃત્યુ એટલે શું છે કે આત્મા આ જે રોંગ બિલીફ છે ત્યાં સુધી પરમાણુ ચાર્જ કરે છે, એ ચાર્જ પરમાણુથી પછી એને મન વચન કાયા મળે છે ને, ત્યારે એ જે ચાર્જ કર્યો આખી જિંદગીને કોઝલ બોડી કહેવાય છે. ત્યારે આજે જે કોઝલ ઇફેક્ટિવ બોડી હતું, માઇન્ડ સ્પીચ બોડી, એ પૂરું થતું થતું પૂરું થાય છે અને પેલું પૂરું થયું ત્યારે આત્મા દેહમાંથી છૂટો પડે છે. પણ છૂટો એમને એમ પડતો નથી, પેલા કોઝલ બોડી લઈને, ઇલેક્ટ્રિકલ બોડી, કોઝલ બોડી અને પ્યોર સોલ. તો બીજા ઘરમાં જાય છે એ કોઝલ બોડીના હિસાબે એને મા બાપ ભેગા થાય છે. એ મા બાપ ભેગા થવા એ ત્યારથી એને કોઝલ બોડીની ઇફેક્ટિવ બોડીમાં શરૂ થાય. એ ગર્ભમાં સ્થાન પામે, જન્મ પામે, ત્યારે એ જન્મ થાય છે ત્યારે જન્મ થયો કહેવાય. પણ એક જન્મ એટલે શું? તો કોઝિસની ઇફેક્ટ શરૂ થઈ હવે, અને ઇફેક્ટ પૂરી થાય એને મૃત્યુ કહેવાય છે. સમજાય ને? એટલે આ મૃત્યુ આટલું જ છે. આ અજ્ઞાન છે ત્યાં સુધી જન્મ લેવા પડે છે અને મરણ ભોગવવા પડે છે. જ્ઞાન થવાથી નવા કોઝિસ ચાર્જ થતા નથી, જૂની ઇફેક્ટ પૂરી થશે એટલે આત્મા જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈને મોક્ષે જતો રહે છે. એટલે મૃત્યુ જો આપણે સમજીએ ને તો કે જેમ તમે અત્યારે પંજાબી પહેરેલો હોય ડ્રેસ અને પછી બીજી દાડે સાડી પહેરો તો લોકો ગભરાઈ જાય કે આ પંજાબીવાળા મરી ગયા, આ બંગાળીવાળા જન્મ્યા કે છે, એવું કહેવાય ખરું? તમે એકના એક જ હો. બા જો પંજાબી પહેરીને આવે તો લોકોને કેટલાકને શોખ લાગી જાય કે આપણા ગુજરાતીવાળા પંજાબી પહેરવા માંડ્યા કે છે આ અમારે. પણ એ બધું ખરેખર તમે એકના એક જ છો. આ દેહના કપડાં બદલાય છે, જેમાં દેહના કપડાં બદલાય છે એવું આત્માની ઉપર આ દેહ બદલાય છે બસ. બાકી મૃત્યુ નામની વસ્તુ ડરવા જેવો, આત્મા મરી ગયો, આત્મા જન્મ્યો એવું નથી હોતું. આ કપડાં બદલાય છે, આવરણો બદલાય છે ને. એટલે આપણે સમજવું જોઈએ કે આત્મા કાયમનો છે, આ દેહ છોડી રહ્યો છે, બીજા દેહમાં જવાનો છે. એટલે મૃત્યુ જેના કુટુંબીજનો તે સમયે શું કરવું જોઈએ? એને જો આપણા જ્ઞાન લીધેલા હોય અથવા તો આપણું દાદામાં વાતમાં જો કંઈ સમજાતું હોય કે એક્સેપ્ટ કરતા હોય તો એને આટલી પ્રાર્થના ખાસ કરાવવી જોઈએ કે હે સીમંધર, તમે એને કહેવાનું, હે સીમંધર સ્વામી, હું બોલાવું એ બોલો કહેવાનું. અને હે સીમંધર સ્વામી, મને તમારું શરણું આપો, મને મોક્ષ સિવાય આ જગતની કોઈ વિનાશી ચીજ જોઈતી નથી, મારો આવતો ભવ તમારા શરણમાં જ લેજો, મને મોક્ષે લઈ જજો, મને તમારું શરણું આપો. એવી પ્રાર્થના બોલાય બોલાય કરવી જોઈએ.
જે સાંભળતા હોય અથવા બોલી શકતા હોય તો બોલાવડાવવાનું, બોલી ના શકતા હોય તો સાંભળતા હોય તો કારણ હું બોલું છું તો મનમાં બોલ્યા કરજો. અને કદાચ સાંભળતા ના હોય કોમામાં જતા રહ્યા તોય આપણે પ્રાર્થના કરો, દાદા ભગવાનના અસીમ જય જયકાર, હે સીમંધર સ્વામી એમને તમારું શરણું આપો, એને મોક્ષે લઈ જજો, પ્રાર્થના કર્યા કરો. તો એ વાઇબ્રેશન બહુ પહોંચશે. અને આપણું જો જ્ઞાન લીધેલું હોય ને તો એને કોમામાં આત્મા તો જાગ્રત જ હોય છે, બધા શબ્દો સ્પંદનો રિસીવ કરતો જ હોય છે, એ જાગ્રત જ હોય છે. દેહ કોમામાં હોય પણ પોતે બધું એલર્ટ હોય છે અંદર. એટલે આપણે બધાએ જેનું મરણ પથારી હોય જે વ્યક્તિ, એની આસપાસમાં દાદાની ચરણવિધિ એટલી પ્રાર્થના કરો, ચરણવિધિ વાંચો, નમસ્કાર વિધિ વાંચો, નવકર્મો, શુદ્ધાત્માની પ્રાર્થના, સીમંધર સ્વામી પ્રાર્થના ધીમે ધીમે વાંચ્યા કરો. ઘોંઘાટ થાય એવું નહીં, અને કાનને શાંતિથી સંભળાયા કરે. બહુ સરસ અસર થશે એની સદગતિ થઈ જાય, આખી ગતિ ફેરફાર થઈ જાય. અને એ પછીના દિવસોમાં તો લોકો ભેગા થાય ને, શું થયું કાકાને, શું થયું, કાકાને અમે આ તબિયત બગાડી, પછી આમ તો ગા ગા કરીને લાંબી વાતો કરવાનો કોઈ અર્થ નથી. કારણ કે કાકાને આત્માની સમાધિ મરણ થયું છે અને એમના માટે પ્રાર્થના કરો બધા. અને તો આપણે દાદાની ચોપડી બોલો અસીમ જે જયકાર 5-10 મિનિટ બધા આવે, 10 મિનિટ માટે પ્રાર્થના કરીએ બધા, દાદા ભગવાનના અસીમ જે જયકાર બોલીએ, કાકાના શુદ્ધાત્મા જ્યાં હો ત્યાં મોક્ષ ગતિને પામો, સીમંધર સ્વામીનું શરણો પામો. અને ઘરના વ્યક્તિએ બે વસ્તુ કરવા જોઈએ. એટલે બહારનું મહેમાન આવે ત્યારે બરોબર છે, પણ પોતે એકલા પડીને શું કરવું જોઈએ? તો કે એમના આત્મા માટે પ્રાર્થના કરવી જોઈએ. એ શુદ્ધાત્મા ભગવાન જ્યાં હો ત્યાં સુખ શાંતિને પામો, સીમંધર સ્વામીનું શરણું પામો, મોક્ષ ગતિને પામો, આ દાદા પાસે આ દાદાનું આત્મજ્ઞાન પામો તમે. બીજું, એ વ્યક્તિ માટે નાનપણથી આજ સુધી આપણા રાગ દ્વેષ મોહ થયા હોય, અભાવ તિરસ્કાર કકળાટ થયો હોય, બધા દોષોને યાદ કરીને માફી માગી લો. એ અવશ્ય કરવું જોઈએ, કારણ એમણે એમના બધા હિસાબ ચોખ્ખા કરીને નીકળી ગયા. આપણે એની માટેના જે રાગ દ્વેષ બાકી હોય એ બધા ધોઈ નાખવા જોઈએ. એટલે આપણે એમને મુક્ત કરીએ છીએ. એમણે તો પોતે સંકેલી નીકળી ગયા છે, હવે આપણે ચોંટેલા હોય એના ભોગવટા આપણને હોય છે. આપણે જે રાગ દ્વેષ કે મોહ એમની માટે હોય ને એની અસરો આપણને થતી હોય છે. જેમ જેમ આપણા રાગ દ્વેષ મોહ ધોઈ નાખીએ તો એમને શાંતિ, કારણ આપણા દુઃખના વાઇબ્રેશન એમને પહોંચે. પછી એમની માટે રડીએ, ભોગવટો લઈએ, બધા વાઇબ્રેશન દુઃખ આપે. તો આપણે એમના પ્રતિક્રમણો કરીએ તો એમને ચોખ્ખા થઈ જાય, હળવા, એ મુક્ત થાય, આપણે મુક્ત થઈ જાય. અને પ્રાર્થના કરવાથી એમને સુખ શાંતિ લાગે. સમજાય છે ને? અને દાદાનું મૃત્યુ સમયે પહેલા અને પછી સરસ ચોપડી છે, વાંચવા જેવી છે. આ નિરૂમાની 2-3 સરસ હિન્દીમાં ગુજરાતીમાં એક મૃત્યુના રહસ્યો ઉપર કેસેટો છે, 3-4 સેટ છે, ખાસ મેળવીને સાંભળી લેવા જેવા છે. ઘણી ચાવીઓ મળશે. અને જેના ઘરે આવું થયું હોય ને એને કહેવાનું ચાલો બધા આપણે સાંભળીએ.
તો બહુ શાંતિ લાગશે એ લોકોને.
એટલે soul when it leaves the body, અને ત્યારે જ એ બીજું ફોર્મ લઈ લે કે 13 ડેઝ રાહ જોઈએ?
What happens to the soul? હા, ઇમિડિયેટલી. ના ના ના, એ નથી રાહ જોતા. રાહ જોતા આપણને કંઈક તો સંકેત મળે કે ના મળે? કંઈક તો ખબર પડવી જોઈએ ને. 13 દિવસ આપણી આજુબાજુ હોય તો આપણને ના ખબર પડે? એક દાડો હોય તો આપણે ભૂલી જઈએ કે આપણે ધ્યાન નહોતું, એ આવીને જતા રહ્યા હશે. પણ 13 13 દાડા હોય ને આપણને ના ઓળખાણ પડે તો પછી હતા કે નહોતા?
તો પછી
ખરેખર નથી હોતા, એ લૌકિક માન્યતા છે. ખરેખર શું થાય છે, કોઝલ બોડી, ઇલેક્ટ્રિકલ બોડી અને પ્યોર સોલ ઇમિડિયેટલી, અહીંયા ઇમિડિયેટલી એટલે એટલું કે રબર જેમ લાંબુ થાય ને, તે એક પોલ આ જે લિવિંગ હતું બોડી એમાંથી લાંબો થઈને બીજું જે ગર્ભમાં પહોંચી જાય છે અને સ્થાન નથી મળતું ત્યાં સુધી આ દેહ છોડતોય નથી. હું કર્યા કરે, શ્વાસ ચાલ્યા કરે. આપણને લાગે શું કરો છો, જલ્દી ખાલી જ ના કરે ઘર, એને બીજું ઘર મળે પછી ખાલી કરે. પાકું કામકાજ છે.
તો આપણે 13મું ને બધું કરીએ, બધું વ્યવહારિક.
એ બરોબર છે. એ શું કામ છે કે જો નહીં તો લોકો કોક 23 દિવસ સુધી કરે, કોક ત્રીજી દાડે નવરા ફરી જાય. એટલે એક લિમિટ ગોઠવી, ભાઈ 13 દાડે પૂરું કરો, નહીં તો પછી આપણા લોકો 3-3 મહિના રડ્યા કરે. કેટલાક તો બહુ મોહ હોય ને તો 3 મહિના 12 મહિના રડ્યા કરે. એટલે 13મી દાડે નવડાવી ધોવડાવી ચોખ્ખા કરીને કામે મોકલી દે. નહીં તો આપણા લોકો તો બધું મોડું કરે. કેટલાક તો બીજે દાડે નવરા થઈને ફર્યા કરતા હોય. તો કે એ નહીં, 13 દાડા સુધી બેસ ઘરે, લોકો આવે, વાતો ચીતો કરો, પસ્તાવા લો, એને માટે પ્રાર્થના કરો, બધું કરો. એટલે આ બધો એક લૌકિક રિવાજ ગોઠવેલો છે અને સારો રિવાજ છે. ગરુડ પુરાણ બેસાડે, બધું સાંભળે, કારણ મોહ ઉતર્યો હોય. મોહ ઉતરે ત્યારે પાપ કેવા કેવાય, કેવા ફળ ભોગવવા પડે, ઊંધું કરીએ શું નુકસાન થાય, એ સાંભળે ને એને બહુ પસ્તાવા થાય કે અરે રે, જિંદગીમાં આવું ના કરવું જોઈએ. એ સારી વસ્તુ છે બધી. અને એ 13મે દાડે બધી ક્રિયા કરે તે બરોબર છે. લોકો જે માનતા હોય એને કરવી જોઈએ, ના માનતા હોય તો ના કરે તો ચાલે. ગયા એને પહોંચતું નથી. આપણી શ્રદ્ધા છે એટલે આપણી શ્રદ્ધા આપણને ફળ આપે, આપણને ફળ આપે છે. ગયા એને ફળ નથી પહોંચતું, આપણને ફળ મળે છે. જમાડીએ, કરીએ, દાન આપીએ તો આપણને બધું ફળ મળે. આપણા ગયા પછી આપણી પાછળવાળા આપણી માટે કરે તો એને ફળ મળે. એવો કાયદો હોય છે. સમજાયું ને? પછી મૃત્યુ પામેલા શરીરને પાણી કેમ આપે છે? તે ક્રિયા કરવાની જરૂરી છે? ખરેખર પાણી પીએ છે કે એ માન્યતા છે? એ પાણી એટલે ગંગાજળ આપે છે, ખબર છે? ઓર્ડિનરી પાણી વોટર વર્ક્સનું નથી આપતા. એ તો ગંગાજળ આવડી લોટી લોટી લઈ આવ્યા હોય ગંગાથી. તે હરિદ્વાર ગયા હોય ને તો ગંગાજળની લોટી લઈ આવ્યા હોય, અથવા બાટલી કે કંઈ ભરેલું હોય કંઈક, એમાંથી પીવડાવે. એ ગંગાજળ એવું પાણી છે કે જ્યાં ઘણી બધી જડીબુટ્ટીઓમાંથી પસાર થઈને પાણી ગંગામાં ભેગું થયું છે. અને એ પાણી એવું છે કે એન્ટીબાયોટિક કરતાં પાવરફુલ છે, એટલે જબરજસ્ત જંતુનાશક છે. એટલે મોઢામાં જો ભરી રાખ્યું હોય મૃત્યુ પામેલી વ્યક્તિના મોઢામાં, એનું બોડી જલ્દી ના સડે.
એટલે નહીં તો આ તો તરત જીવાત અમે અહીંથી હવા પેસે ને જીવડા ઉત્પન્ન થવા માંડે. કારણ આ નાક ને બધું એવું છે ને ત્યાંથી સીધું અંદર હવા સંચાર થતો હોય એમાં જીવડા ઉત્પન્ન થવા માંડે, સડવા માંડે, ગંધાવા માંડે. તો આ લોકો મોઢામાં પાણી ભરી દે એટલે મેં જેવા અંદર જવાનું બંધ થાય, પાણી અંદર ઉતરે ને તેમાં એન્ટીબાયોટિક એટલે જીવાનો ઉત્પન્ન થવા, જીવો ઉત્પન્ન ના થાય, એટલે જડીબુટ્ટીવાળું પાણી હોય છે.
એટલે પાણી ઉતરે ને અંદર, એટલે
અંદર પડી રહે, એ તો પડી જ રહે, એ કંઈ એક્ટિવ નથી હવે.
હા.
એ જ મેં જગ્યા મળે તો ઉતરે, ના જગ્યા મળે તો પડી રહે ત્યાં ત્યાં.
એટલે આજે બપોરના મારો રેસ્ટ પીરિયડમાં અમે ડિસ્કસ કરતા હતા તો એક બેન કે એને એક્સપિરિયન્સ થયો હતો કે એના હસબન્ડને એણે આપ્યું ને પાણી, તો એકચ્યુઅલી એણે પીધું. એટલે એ કે કે કોઈ આત્માની કોઈ એકદમ પ્રિય હોય ને તો એના હાથે જાય.
ના ના, આ તો જગ્યા મળી જાય ને તો ઉતરી જાય પાણી અંદર. તમે અહીંયા આ જમીન પર પાણી રેડો ને તો 2 મિનિટમાં જો ને આખું જમીન પાણી પી જાય. અરે કેટલાક તો બોલો આપણે રકાબીમાં ચા મૂકી હોય ને, બ્રેડ મૂકીએ ને બોલો બ્રેડ આખું પાણી પી જાય, ચા આખી પી જાય. આપણને લાગે બ્રેડ મારી માટે ચા રહી જ નહીં, બ્રેડ ચા પી ગયું આખું. એમાં આત્મા આવ્યો હશે? હા, બ્રેડ ચા પી જાય, જોયેલું નહીં?
એટલે આજે એનું બહુ ડિસ્કશન ચાલ્યું હતું અંદર.
ના, પણ ખરેખર હકીકત આટલી છે કે કોઈ આત્મા આવતોય નથી અને એ દેહ પીધું નથી. એને જગ્યા મળી એટલે પાણીનો સ્વભાવ કેવો છે, એક બાજુ હવા નીકળે ને તો અંદર પેસ્યા કરે, તો એને કંઈક સ્કોપ એવો મળી ગયો, એની પોઝિશન અમુક બોડીની એવું હોય ને તો અહીંથી પાણી ઉતર્યા કરે તો અહીંથી હવા નીકળી જાય. બાકી ખરેખર પીએ નહીં, ગયા પછી કોઈ પીએ એ વાતો કરે ને તો આપણે સમજ્યું કે આ બોલ્યા તો પીએ. એટલે હવે તો પાણીનો તો સ્વભાવ છે. એક બુકમાં સંબંધ અસંબંધ વાંચેલી, તેમાં સોલ એક ઝાડની ડાળી ઉપર બેસી એના મૃત્યુ પાછળની ક્રિયાનું આખું દ્રશ્ય જોયું. તેણે ખૂબ મજા માણી. જે વ્યક્તિ સાથે બોલવાનો વ્યવહાર નહોતો તેણે આવીને ખૂબ જ રુદન કર્યું. બીજા બધા લોકો તેમને જે ફાવે તેમ તેના વિશે વાતો કરતા હતા. તો આત્મા બધું જોઈ શકે? ના, આ તો વાર્તા છે. હા, એ બુકમાં લખે પણ વાર્તા મૂળ ના, આવું બને નહીં. કારણ મહાવીર ભગવાનને વિજ્ઞાન એવું કહે છે કે દેહમાંથી આત્મા નીકળ્યો ને એટલે બધો હિસાબ પૂરો થયા પછી જ નીકળે. મારી પાછળ આ લોકો રડે છે કે કેટલા દુઃખી થાય છે એ જોવાય નવરો ના હોય. એ નવરો હોય ને તો જાય જ નહીં, શું કામ જાય? પણ એના હાથમાં જ નથી. એનો ટાઈમ થાય એટલે નીકળી જવું પડે. આયુષ કર્મ કહેવાય છે. આયુષ કર્મ પૂરું થાય એટલે આત્મા દેહથી છૂટો પડી જ જાય અને એણે નવા કર્મ બાંધ્યા છે એટલે બીજા કર્મમાં પહોંચી જ જાય. એને કોઈ અટકાવી શકે નહીં. ભગવાન મહાવીરને દેહ છોડવો પડ્યો તો અટકાવી શક્યા નહીં. દેવોએ બહુ પ્રાર્થના કરી, ભગવાન વિનંતી કરીએ છીએ તમે થોડુંક આયુષ વધારો, બન્યું નથી, બનશે નહીં. એટલે કોઈ એવું બનતું જ નથી. આટલું નિશ્ચિંત સમજી જવું ને આખું દ્રશ્ય જોયું ને એ વાર્તાઓ લખી શકે એવું. હા, કદાચ સ્વપ્નમાં તમને દેખાય કે હું મરી ગઈ, પછી મને લોકોએ બાંધ્યા, પછી રડતા હતા, પછી જોઈએ કે હા મારી જો તમને કિંમત સમજાય ને કે છે, તો આપણે જોઈએ બહારથી.
હું હતી ત્યારે મારી કિંમત નહોતી ઘરમાં તમને, હવે મરી જઈશ ત્યારે કિંમત ખબર પડી તમને. જેવા રડે છે પછી એમ થાય અરે આટલું બધું રડે છે, અરે નહોતું મરવું, ત્યારે જાગી જઈએ, તે આંખો આંસુડા પડ્યા હોય, આપણે અશિકા ભીના થઈ ગયા હોય, આપણે જીવતા હોઈએ, સ્વપ્નમાં દેખાય. હા, અને એનું કંઈ ગભરાવાની જરૂર નથી કે હવે મારું મરવાનું થશે, આવું મને ફોટો સપનું આવ્યું હતું. ના ના, એ તો એની મેળે આવે ને જતા રહે, એ કંઈ મરવા માટે આવતા નથી એવા સપના. આવતા ભવનું આયુષ કર્મ કેવી રીતે બંધાય એનો હિસાબ જુદો હોય છે. એનો હિસાબ એવો હોય છે કે એક અવતારનો તમારું જ્યારે 82 વર્ષ 81 વર્ષ જીવવાનું હોય ને, તો 54 વર્ષે 2/3 of the life, 1/3 બાકી રહે, 2/3 પૂરું થાય, તો 2/3માં તમે શું શું રાગ દ્વેષ મોહ કર્યા એનું સરવૈયું બેલેન્સ શીટ રાખે અને ગતિનો બંધ નક્કી થાય કે આ મનુષ્યમાં આવશે કે જાનવરમાં જશે કે નરકે જશે કે દેવગતિમાં જશે. એ બંધ સાધારણ પડે, આમ કાચો હોય, ફાઇનલ ના હોય. અને પછી બીજા 1/3 રહ્યું તેના પાછું 2/3 જાય, એટલે 81 એટલે 27 યર્સ બાકી રહ્યા, તો 18 યર્સ પછી અગેઇન પેલું બેલેન્સ શીટમાં એડ થાય 18 વર્ષનું, અને પેલું પ્રોફિટ લોસ પાછું ચેન્જ થાય. સર તમે સારી કમાણી કરી હોય તો પેલું પ્રોફિટ એડ થાય ને તો લોસ ઓછો થાય, તો પેલું જાનવર ગતિનો ફોટો ભૂસાય ને માણસનો પડે. પછી તમારી પાસે 9 વર્ષ રહ્યા, તમને ખબર નથી, આ તો આપણે જ્ઞાનીઓ આવું જોઈ શકે, અનુભવી શકે. સામાન્ય માણસને ખબર ના પડે કે મારો ફોટો પડતો હશે, હું સુધારી લઉં, એ કશી ખબર ના પડે. એટલું સમજી શકે કે મારે હવે મારે 4 50 નહીં કેટલા 60-70 વર્ષ લોકો જીવતા કે 150 વર્ષ જીવે, 70-80, તો 54 50 50 50 વર્ષ પછી માણસે ચેતી જવું જોઈએ કે મારા ફોટા પડવા માંડ્યા હશે, હવે ડાયા થઈ જાઓ. ડાયા એટલે સમજાય ને, વિષય વિકારમાં ડાયા, કકડાટ કરવામાં ડાયા, ખાવા પીવાના મોહમાં ડાયા, બધા એ શણગાર બણગાર બધા ડાયા થઈ જવું છે.